નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. જોરાવરનગર પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી વચગાળાના જામીન પરથી ફરાર આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. જોરાવરનગર પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી વચગાળાના જામીન પરથી ફરાર આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરેન્દ્રનગર. પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોકકુમાર યાદવ સાહેબ, રાજકોટ વિભાગ, રાજકોટનાઓએ રેન્જના જિલ્લાઓમાં પેરોલ ફર્લો વચગાળાના જામીન પોલીસ જાપ્તામાંથી ફરાર, જેલમાંથી ફરાર થયેલ હોય તેવા આરોપીઓને પકડી પાડવા સૂચના કરેલ. જે અન્વયે પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ આઈપીએસનાઓએ સુરેન્દ્રનગર જિલ્લામાં પેરોલ ફર્લો વચગાળાના જામીન પોલીસ જાપ્તામાંથી ફરાર, જેલમાંથી ફરાર થયેલ હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે L C B police inspector Shri જે જે જાડેજા નાઓને જરૂરી સૂચના માર્ગદર્શન કરેલ. જે અન્વયે L C B police inspector Shri જે જે જાડેજા તથા police sub inspector Shri જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના police sub inspector Shri R H Jhala નાઓએ એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી સુરેન્દ્રનગર જિલ્લામાં પેરોલ ફર્લો વચગાળાના જામીન પોલીસ જામમાંથી ફરાર, જેલમાંથી ફરાર થયેલ હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે ખાસ એક્શન પ્લાન બનાવી સુરેન્દ્રનગર જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરી વધુમાં વધુ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે માર્ગદર્શન આપી સાથે રહી ટીમ દ્વારા ખાસ મુહિમ હાથ ધરવામાં આવી. જે અન્વયે એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડની ટીમે આરોપીઓને પકડી પાડવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન એએસઆઈ અસલમખાન મલેક તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ પાઠક નાઓએ ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન સોર્સિસનો ઉપયોગ કરી સચોટ બાતમી હકીકત મેળવી જોરાવરનગર પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા અને છેલ્લા ત્રણ વર્ષથી વચગાળાના જામીન પરથી ફરાર આરોપી ભગત ભરતસિંહ નરવરસિંહ રાણા, રહે વણા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગરવાળાને વણા ગામ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી મજકૂર આરોપીનો રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે સોંપી આપેલ છે. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.